આજ રોજ રાજકોટ રેવન્યુ બાર એસોસિએશનને અશાંત ધારા અંગે જે કાંઈ મુશ્કેલી પડે છે એના માટે રજૂઆત કરવા આવ્યા છીએ. અશાંત ધારામાં મુખ્ય પ્રશ્ન એવો છે કે સરકારશ્રી દ્વારા જે નોટિફિકેશન છેલ્લે બહાર પાડવામાં આવ્યું છે તેમાં અગાઉના ઘણા સર્વે નંબરોનો સમાવેશ કરવામાં આવેલ નથી. તો આ સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવેલ ન હોય તો એની પરમિશન લેવાની થાય છે કે કેમ, તેની કોઈ સ્પષ્ટતા નોટિફિકેશનમાં કરવામાં આવેલ નથી. જ્યારે સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ નોંધાવવા જાય ત્યારે આવા સર્વે નંબર કે જેનો ઉલ્લેખ કરવામાં આવેલ નથી તેવા દસ્તાવેજો પણ નોંધવામાં આવતા નથી. સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી એવું કહેવામાં આવે છે કે અમને મૌખિક સૂચના છે કે અગાઉના જે સર્વે નંબર અશાંત ધારામાં આવતા તેના પણ નોંધવામાં નહીં આવે. એટલે જે ત્યારે આવા કિસ્સામાં પરમિશન લેવા જાય ત્યારે પ્રાંત કચેરી એવું કહે છે કે ભાઈ, હજી અમને કોઈ આવી નોટિફિકેશન આવ્યું નથી, તેથી અમે આવા સર્વે નંબરોની પરમિશન આપી શકીએ નહીં. એટલે હવે બે ગૂંચવાડા એવા છે કે પરમિશન લેવાની થાય છે કે નથી થતી. સબ રજિસ્ટ્રાર કચેરી દસ્તાવેજ ન નોંધે અને પ્રાંત કચેરી છે એ મંજૂરી ન આપે. બીજું કે 6થી 7 મહિના અગાઉની જૂની જે કાંઈ મંજૂરી માટેની અરજીઓ છે તે પણ હાલ પેન્ડિંગ છે. એટલે આ નોટિફિકેશનના હિસાબે અશાંત ધારાના સર્વે નંબરોમાં ઘણા ગૂંચવણા ઊભા થયા છે. તો મુખ્યત્વે અમારી એવી રજૂઆત છે કે એની સ્પષ્ટતા કરવામાં આવે કે ખરેખર કેટલા સર્વે નંબર અશાંત ધારામાં આવે છે અને જો ન આવતા હોય તો એની પણ સ્પષ્ટતા કરે કે આટલા સર્વે નંબરની હવે પછીથી કોઈ મંજૂરી લેવી જરૂરી નથી. એટલે આ દસ્તાવેજો પણ થઈ શકે, લોકોને પણ મુશ્કેલી ન પડે. આજ બહારગામથી, ફોરેનથી ઘણા માણસો દસ્તાવેજ કરવા આવતા હોય તો હવે અશાંત ધારાને કારણે એ દસ્તાવેજ કરી શકતા નથી. ઘણા સોદાઓ પણ રદ થાય છે અને વકીલો પણ અરજી કરતા હોય ત્યારે એમના ક્લાયન્ટ પણ વકીલો પાસે એવી જ રજૂઆત હોય કે ઝડપથી આનો નિકાલ થાય. હવે 6થી 7 મહિના જૂની અરજીઓ હોય, ખરેખર સરકારે એની એક મહિનાની ગાઈડલાઈન છે કે એક મહિનામાં એનું તરત સોલ્યુશન લેવું, નિરાકરણ કરવું. 6થી 7 મહિના જૂની અરજીઓ પણ પેન્ડિંગ છે તો તેનો પણ તાત્કાલિક નિકાલ થાય એવી અમારી મુખ્યત્વે રજૂઆત હતી.